નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના પહેલા સમાચારની વાત કરીએ તો સત્તરમા હપ્તા પહેલાં સારા સમાચાર સામે આવ્યા છે. લોકસભા ચૂંટણી વચ્ચે ખેડૂતોને સરકારના તરફથી મોટી ભેટ મળવા જઈ રહી છે, જેની તૈયારીઓ મિત્રો લગભગ અંતિમ તબક્કામાં છે. હવે ટૂંક જ સમયમાં કેન્દ્રની મોદી સરકાર દ્વારા Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો મોકલવામાં આવશે, જેના કારણે લોકોને બમ્પર લાભ મળશે. એવું માનવામાં આવે છે કે આ હપ્તાથી લગભગ બાર કરોડ ખેડૂતોને ફાયદો થશે. જો કે હપ્તાની રકમ ક્યારે જાહેર કરવામાં આવશે તે તારીખ હજુ સુધી સરકાર દ્વારા સત્તાવાર તેની જાહેરાત કરવામાં આવી નથી, પણ મિત્રો મીડિયા રિપોર્ટ્સમાં પંદર મે સુધીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મિત્રો, ગમે તે હોય પણ તે મોટી ભેટ સાબિત થઈ શકે છે. જો તમે હપ્તાનો લાભ મેળવવા માંગતા હો તો કોઈ મહત્વપૂર્ણ કામ સમયસર પૂર્ણ કરી લ્યો, નહીંતર પૈસા અટકી જશે. આગળ વાત કરીએ તો મિત્રો, હપ્તો ખાતામાં જમા થયો છે કે નહીં તે ચેક કરવો હોય તો કઈ રીતે કરી શકીએ છીએ? હપ્તાના નાણાંના તપાસ કરવા માટે મિત્રો ખેડૂતોએ પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ એટલે કે Pm Kisan dot government dot in પર ક્લિક કરવાનું રહેશે. આ પછી તમારે હોમ પેજના કોર્નર ઉપર ક્લિક કરવાનું રહેશે અને તમારો નોંધણી નંબર અથવા તો મિત્રો આધાર નંબર દાખલ કરવો પડશે. પછી તમારે કેપ્ચા ભરવાનું રહેશે અને ગેટ સ્ટેટસ ઉપર ક્લિક કરવું પડશે. આ પછી તમારા પેમેન્ટનું સ્ટેટસ સ્ક્રીન ઉપર દેખાઈ જશે. ત્યારબાદ ખેડૂતો અત્યાર સુધીના મળેલા તમામ હપ્તાની વિગતો ત્યાં જાણી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસ મહિલાઓને દર મહિને આપશે આઠ હજારને પાંચસો રૂપિયા. કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ કહ્યું હતું કે કોંગ્રેસ પાર્ટી હવે એક નવી યોજના લાવી રહી છે, જેનું નામ છે મહાલક્ષ્મી યોજના. દેશના ગરીબ પરિવારોની યાદી બનાવવામાં આવશે. દરેક પરિવારમાંથી એક મહિલાનું નામ પસંદ કરવામાં આવશે. પાર્ટી તે મહિલાના ખાતામાં દર વર્ષે એક લાખ રૂપિયા જમા કરશે. અમે દર મહિનાની પહેલી તારીખે તેમના ખાતામાં આઠ હજારને પાંચસો રૂપિયા જમા કરવામાં આવશે અને જમા કરીશું. દુનિયાની કોઈ સરકાર આવું કામ કરતી નથી, પણ અમે કરીશું, તેવું મિત્રો રાહુલ ગાંધીએ કહ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી સરકાર આપી રહી છે ફ્રીમાં રિચાર્જ. બીજેપી ફ્રી રિચાર્જ યોજના હેઠળ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તમામ ભારતીય વપરાશકર્તાઓને ત્રણ મહિનાનું મફત રિચાર્જ આપી રહી છે.
જેથી વધુમાં વધુ લોકો બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભાજપને મત આપી શકે, ફરી ભાજપને મત આપી સરકાર બનાવી શકે. નીચે આપેલી લિંક ઉપર ક્લિક કરો અને મેળવો ત્રણ મહિનાનું મફત રિચાર્જ. આવા મિત્રો મેસેજ તમને વોટ્સઅપમાં જોવા મળી રહ્યા હશે. મિત્રો, તમે આ સાઈડમાં એક ફોટો પણ જોઈ શકો છો. તો મિત્રો, આ મેસેજો જે તમને વોટ્સઅપ દ્વારા મળી રહ્યા છે તે તદ્દન ખોટા છે. મોદી સરકાર વોટ મેળવવા માટે આવી કોઈ જાહેરાતો કરી રહી નથી. આવી કોઈ લિંક ઉપર ક્લિક કરવાથી ફ્રી રિચાર્જ આપવામાં આવી રહ્યું નથી. જેમની વેબસાઇટમાં ક્લિક મેળવવા માટે આવી ફેક લિંકો બનાવવામાં મિત્રો આવે છે. તો મિત્રો, આવા ફ્રોડ મેસેજથી દૂર રહેવું જોઈએ. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે કરી ચોમાસાની આગાહી. રાજ્યમાં ચોમાસાના વિધિવત પ્રારંભને લઈ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા મિત્રો આગાહી કરવામાં આવી ગઈ છે. ચોવીસ મેથી ચાર જૂન દરમિયાન મળશે મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટી. રાજ્યમાં મિત્રો આઠથી પંદર જૂન વચ્ચે ચોમાસાનું આગમન થઈ જશે. જૂનની શરૂઆતમાં મિત્રો અરબ સાગરમાં હલચલ દેખાશે, તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોમાં સારો એવો વરસાદ થશે. જૂનાગઢ જિલ્લાના ભાગોમાં મિત્રો સારો એવો વરસાદ જોવા મળશે. અમરેલી, બનાસકાંઠા અને મિત્રો કચ્છ જિલ્લાના ભાગોમાં સારો એવો વરસાદ જોવા મળી શકે છે. તેમજ મિત્રો ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં સારો એવો વરસાદ થશે, તેમજ દરિયામાં હળવું એવું દબાણ ઊભું થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રિયંકા ગાંધીએ કર્યા ભાજપ ઉપર અને મોદી ઉપર ખાસ કરીને પ્રહારો. પ્રિયંકા ગાંધી ગુજરાતમાં ચૂંટણીના પ્રચાર માટે આવ્યા હતા અને વલસાડના ધરમપુર ખાતે જાહેર સભાને સંબોધતા પ્રિયંકા ગાંધીએ ભાજપ અને મોદી સરકાર ઉપર નિશાન સાધતા જણાવ્યું હતું કે ભાજપના નેતાઓ એમ કહે છે કે મોદીમાં એટલી તાકાત છે કે આખું વિશ્વ એમને બોલાવે છે, એ જ ધારે એ ચપટીમાં કરે છે, તો ચપટીમાં મોંઘવારી કેમ ઓછી કરી શકતા નથી? ચપટીમાં તમને પાણી કેમ ન આપ્યું? મોંઘવારી એટલી બધી વધી ગઈ છે કે દસ હજાર માટે ખેડૂતોને આત્મહત્યા કરવી પડે છે. અને મોદીજીએ એમના ઉદ્યોગપતિઓના મિત્રોનું સોળ કરોડ રૂપિયાનું દેવું માફ કરી દીધું છે. દેશની સંપત્તિ શું ઉદ્યોગપતિઓને જ આપી દેવાની છે, તેવું મિત્રો પ્રિયંકા ગાંધીએ ભાજપ ઉપર પ્રહારો કરતા મોદી સાહેબને કહ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સંકલ્પ પત્ર જાહેર કરવામાં આવ્યું છે. Pm kisan યોજના હેઠળ ખેડૂતોને છ હજાર રૂપિયાની વાર્ષિક નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે, તેનો લાભ મિત્રો મળતો રહેશે. મિત્રો આગળ વાત કરીએ તો પીએમ પાક વીમા યોજનાને મજબૂત બનાવીને પાકના નુકસાનનું ઝડપી અને સચોટ મૂલ્યાંકન કરવામાં આવશે અને સમયસર તેની ચૂકવણી પણ કરવામાં આવશે.
ખેડૂતોની સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ સુનિશ્ચિત કરવામાં આવશે. મુખ્ય પાકો માટે એમએસપીના અભૂતપૂર્વ વધારો કરવામાં આવશે. સમય મર્યાદામાં એમએસપી વધારવાનું ચાલુ રાખીશું તેવું મિત્રો કહેવામાં આવી રહ્યું છે. કઠોળમાં ઉત્પાદનમાં ભારતને આત્મનિર્ભર બનાવવા માટે અન્નદાતાઓને સમૃદ્ધ પણ બનાવવામાં મિત્રો આવશે. શાકભાજીના ઉત્પાદન માટે નવા ફ્લેટ્સની સ્થાપના કરવામાં આવશે. બાજરીને વિશ્વમાં ઓળખ આપવામાં આવશે અને અમે બાજરીના સુપરફૂડ તરીકે સ્થાપના પણ કરવામાં આવશે. નાના ખેડૂતોને બાજરીની ખેતી કરવા પ્રોત્સાહિત કરવામાં આવશે. ફૂડ પ્રોસેસિંગના સંકલિત અમલીકરણ માટે કૃષિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મશીન શરૂ કરવામાં આવશે. હવામાનની આગાહી જેવી કૃષિ સંબંધિત પ્રવૃત્તિઓ માટે સ્વદેશી ભારતીય કૃષિ ઉપગ્રહ લોન્ચ કરવામાં આવશે. આગળ વાત કરીએ તો મિત્રો, આ વચ્ચે ભાજપે પણ સંકલ્પ પત્રો જાહેર કરી દીધા છે. આવતા પાંચ વર્ષ સુધી મફત રાશન, પાણી, ગેસ કનેક્શન, પીએમ સૂર્ય ઘરથી ઝીરો બિલની વ્યવસ્થા પણ આપવામાં આવશે. આયુષ્માન ભારતથી પાંચ લાખ સુધીની સારવાર જે મફત મળી રહી છે તે પણ મિત્રો હજી આગળ આપવામાં આવશે. મધ્યમ વર્ગના પરિવારોને પાકા ઘર આપવામાં આવશે. પેપર લીક માટે મોટો કાયદો બનાવવામાં આવશે જેને મિત્રો લાગુ કરવામાં આવશે. નેશનલ એજ્યુકેશનની પોલિસી પણ મિત્રો લાગુ કરવામાં આવી જશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો દરરોજ ત્રીસ ખેડૂતો આપઘાત કરે છે. રાહુલ ગાંધીએ આરોપ લગાવ્યો છે કે બીજેપીના શાસનમાં દરરોજ ત્રીસ ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. બીજેપીની ખેડૂતોની આવક બમણી કરવાના વાયદાથી સત્તામાં આવી હતી. બે હજાર ચૌદની સરખામણીએ ખેડૂતોનું દેવું સાઠ ટકા વધી ગયું છે. સરકારે છેલ્લા દસ વર્ષમાં ઉદ્યોગપતિઓના સાત પોઈન્ટ પાંચ લાખના કરોડના દેવા માફ કર્યા છે અને પાક વીમા યોજનાનો ભાગ બનેલી ખાનગી વીમા કંપનીઓએ ચાલીસ હજાર કરોડની માંગણી કરી હતી. કોંગ્રેસનો હેતુ કૃષિ ખર્ચ ઘટાડવા, ખેડૂતોને આગળ કૃષિમાં આગળ લાવવાનો રહેશે તેવું મિત્રો રાહુલ ગાંધીએ કહ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેતી કરવા માટે મિત્રો છ લાખ રૂપિયાની સહાય મળશે. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે. રાજ્યના ખેડૂતોને ખેતીવાડી ક્ષેત્રે, બાગાયતી ક્ષેત્રે અવનવી ટેકનોલોજીઓ રીતે વિવિધ રીતે અપનાવવામાં આવે છે. તે માટે મિત્રો સાધનોની ખૂબ જ જરૂર પડે છે. ગુજરાત સરકાર દ્વારા પણ ખેડૂતલક્ષી અવનવી ટેકનોલોજીઓ અપનાવવામાં આવી રહી છે અને યોજનાઓનો પણ મિત્રો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જેને મિત્રો ધ્યાનમાં રાખીને બાગાયતી વિભાગ દ્વારા ઘણા ફળો અને શાકભાજીના વાવેતર માટે બાગાયતી યોજનાઓને બે હજાર ચોવીસમાં મિત્રો લાગુ કરવામાં આવી ગઈ છે. આ યોજનાઓ માટે ડ્રેગન ફ્રૂટના વાવેતરની સહાય યોજના મિત્રો બહાર પાડવામાં આવેલ છે.
આ યોજનાના હેઠળ ખેડૂતોને મિત્રો યુનિટ કોસ્ટ અંદાજિત ખર્ચ મિત્રો છ લાખ રૂપિયા હેક્ટર ખર્ચના સહાયને રકમ મિત્રો સામાન્ય જાતિના ખેડૂતોને પચાસ ટકા અથવા તો મિત્રો મહત્તમ ત્રણ લાખ રૂપિયા એમાંથી બંનેમાંથી જે ઓછું હશે તે સહાય મળવા પાત્ર થશે મિત્રો. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો પાન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે. પાન કાર્ડ ધારકોને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે જો પાન કાર્ડ યુઝર્સ નિર્ધારિત સમય પહેલાં તેમના અકાઉન્ટના આધાર કાર્ડ સાથે લિંક નહીં કરે તો મિત્રો કાર્યવાહી કરવામાં આવી શકે છે. આવકવેરા વિભાગે કહ્યું હતું કે જો કરદાતાઓ એકત્રીસ મે સુધીમાં તેમના પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરે છે તો ટીડીએસમાં ઓછી કપાત માટે કોઈ કાર્યવાહી કરવામાં આવશે નહીં, પરંતુ તે પછી કાર્યવાહી કરવામાં આવશે. આવકવેરાના નિયમો મુજબ જો PAN card biometric Aadhaar card સાથે લિંક ન હોય તો લાગુ દરમાં મિત્રો બમણા દરે ટીડીએસ કાપવામાં આવશે. Central Board of Direct Taxes એ જણાવ્યું હતું કે મિત્રો તેને કરદાતાઓ તરફથી ઘણી ફરિયાદો મળી રહી છે, તેમને મિત્રો નોટિસ પણ આપવામાં આવી ગઈ છે. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો બેંક ઓફ બરોડાના ગ્રાહકો માટે મોટા સમાચાર સામે આવી ગયા છે. બેંક ઓફ બરોડાએ તેમના નવા અને જૂના ગ્રાહકો માટે સાતસો ને સિત્યોતેર દિવસની નવી એફડી યોજના શરૂ કરી દીધી છે. આ એફડીનું નામ ગ્રીન ડિપોઝિટ યોજના રાખવામાં આવ્યું છે. બેંક ઓફ બરોડાની આ યોજના નવા અને જૂના ગ્રાહકો માટે બાર મેથી લઈને અઢાર મહિનાની મુદત ઉપર છ પોઈન્ટ પંચોતેર ટકાથી લઈને સાતસો ને સિત્યોતેર દિવસ માટે સાત પોઈન્ટ પંદર ટકા સુધીના વ્યાજ દરે મળે છે. બેંક ઓફ બરોડાના આ યોજનાને મિત્રો લાભ લેવા માટે ભારત સરકારમાં આવેલી કોઈ પણ બેંક ઓફ બરોડાની શાખામાં જઈને તમે મિત્રો ગ્રાહક મિત્રો લાભ લઈ શકો છો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.